અરવલ્લી વિદ્યાર્થીઓના અભ્યાસ માટે અલવા નાણાંની નવીન ડીપ માટે કેટલાક વર્ષોથી ઉચ્ચતર કક્ષાએ અનેક અરજીઓ કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી. ભણતર વિના બાળકોનો અભ્યાસ બગડી રહ્યા હોવાથી વાલીઓમાં બાળકોના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરાઈ. ડીપનું કામ નાની ગ્રાન્ટોમાં બને તેમ નથી, માટે તે ડીપ માટે ધારાસભ્યને અનેક રજૂઆતો કરી છતાં હજુ સુધી ધારાસભ્યએ વાત ધ્યાને લેતા નથી. ધનસુરા તાલુકામાં અલવા નાણા ગામ વચ્ચે એક માજુમ નદી આવેલી છે અને માજુમ નદીના કારણે બે ગામને જોડતો કોઈ રસ્તો ન હોવાથી અલવાથી પચીસ ત્રીસ બાળકોને ઉચ્ચતર અભ્યાસ કરવા માટે બાજુના નાણા ગામમાં ચાલીને નદીમાં થઈને નદી પસાર કરીને જવું પડતું હોય છે.
કયા ધોરણમાં ભણો છો તમે? નવમામાં. કઈ સ્કૂલમાં ભણવા જાઓ છો? નોણા. ત્યાં પોણી આવે છે તો હવે તમે ભણવા ના જો તો તમારા અભ્યાસ બગડતો હે ને?
ચોમાસા દરમિયાન નદીમાં પાણી આવી જાય તો બાળકો અભ્યાસ કરવા માટે જતા નથી. તે સમયે શિક્ષકો અભ્યાસ કરાવતા હોય છે. તે સમયનું શિક્ષણ કરવા બાળકોને અભ્યાસ મળતું નથી. આ બાબતને લઈને ઘણા સમયથી સરપંચ, તાલુકા સદસ્ય દ્વારા ઉચ્ચતર કક્ષાએ ડીપ માટે અરજી, ઠરાવ, લેટર પેડ વગેરે લખીને આપવામાં આવ્યા છે, છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ડીપ એ નાની નાની ગ્રાન્ટોમાં બને તેમ નથી, માટે અનેકવાર ધારાસભ્યને જણાવ્યું છતાં ધારાસભ્ય ગોળ નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. ધનસુરા મોડાસા વિધાનસભાના ધારાસભ્ય એ હાલના ગુજરાત રાજ્યના અન્ન પુરવઠાના મંત્રી પણ છે, છતાં મંત્રીના રાજમાં અનેક બેદરકારી જોવા મળી રહી છે. ચોમાસા દરમિયાન વરસાદ પડતાની સાથે જ નદીમાં પાણી આવી જતું હોય છે, ત્યારે બાળકોને અહીંથી પેલી બાજુ અભ્યાસ કરવા જવું મુશ્કેલ બને છે. જો બાળકો નદીના કારણે અભ્યાસ કરવા ન જાય તો બાળકોનો અભ્યાસ બગડે તો જવાબદાર કોણ? વોટ લેવા હોય તો દરેક નેતાઓ દોડી દોડીને આવી જાય છે, પણ કામ માટે કોઈ આગળ આવતું નથી. વધુમાં બાળકોને અને વાલીઓએ શું કીધું સાંભળીએ.
મારું નામ દિલીપસિંહ ભલસિંહ વાઘેલા છે. હું અલ અલવા ગામનો વતની છું, બરાબર. અને ખાસ અમારા ગામના છોકરા ભણવા જાય છે નાના ગામમાં, બરાબર, નિશાળમાં. તે નદીમાં પાણી આવી ગયું છે, તે માટે ખાસ ઘણી બધી રિક્વેસ્ટ કરી સરપંચ સાહેબને, પછી જિલ્લા કક્ષામાં પણ રિક્વેસ્ટ કરી, પણ કોઈ આનો જવાબદાર કોઈ બનતું નથી, બરાબર.
શાના માટે રિક્વેસ્ટ કરી છે?
ડીપ માટે.
ડીપ માટે. ક્યારની રિક્વેસ્ટો ચાલુ છે તમારે?
બે ત્રણ વર્ષથી ચાલુ છે, પણ કોઈ એનું નિરાકરણ આવ્યું નથી. નદીમાં પાણી આવવાથી અમારા બાળકોનો અભ્યાસ બગડે છે.
બાળકોનો અભ્યાસ બગડે છે તેનો જવાબદાર કોણ?
તમારું?
મારે જગતસિંહ અંબાલાલ, ગામ અલવાના વતની છું. પણ અમારા ગામના નિશાળિયા નાણાં ભણવા જાય છે વિદ્યાલયમાં, પણ તે છતાં નદીમાં પાણી આવી ગયું છે. આમ કેવી રીતના જાય અત્યારે? અત્યારે પાણી ત્રણ માથર પાણી જાય છે અત્યારે નદીમાં. છોકરું ડૂબી જાય તો કોઈ જવાબદારી કોની? એટલે છોકરો બધો અત્યારે નિશાળ ભણતર બગડે છે, બરાબર? અને ડીપનું કોઈ નિવારણ આવતું નથી. અને અમે સરપંચના અરજી કરી, ડેલિગેટના અરજી કરી, પણ કોઈ અમારા સામું જોતા નથી. અમે શું કરીએ આનું? એટલે તમે કોઈક આગળ કોઈક કામ લ્યો તો અમે સમજૂતી પર, નકર મારી નિશાળીઓ ઘેર ભણતરમાં બગડશે જ.
એનો જવાબદાર કોણ એમ ને?
એનો જવાબદાર કોણ?
બરોબર. તમારે પુલની જરૂર છે ને?
આ પુલની જરૂર છે. પુલને અમે કરીએ હું? પુલ બને ને તો કરીએ હું.
બાળકોનો અભ્યાસ બગડે છે ને?
બાર ઘાસ બગડે. પચીસથી પચાસ બાળકો અમારા ભણવા જાય છે. એને કરવાનું શું અમારે?
શું નામ તમારું?
વાઘેલા દેવરાજસિંહ રાકેશ.
કયા ગામના વતની છો?
અલવા.
અલવા. કઈ સ્કૂલમાં ભણો છો?
સરસ્વતી વિદ્યાલય નાણા.
નાણા. કયા ધોરણમાં ભણવા જાઓ છો?
દસમા.
દસમા ધોરણમાં. પાણી આવ્યું તો આજ તો રજા પડવાની ને તમારી?
રજા તો પડવાની જ ને.
શાળા તો ચાલુ હે ને?
હા.
શાળાની અંદર નહીં જાઓ તો સાહેબ તમને શું કહેશે?
એમ કહે છે કે સ્કૂલમાં કેમ નથી આવે?
કેમ નતા એમ ને? તો શું કહેશો તમે?
હા. એમ કે છે આ અત્યારથી પેલી ત્યાર નદીમાં પાણી આવી ગયું.
અહેવાલ સંજયસિંહ વાઘેલા, ધનસુરા, અરવલ્લી.